જય માતાજી મિત્રો ભારતમાં મહાકાલની નગરી તરીકે પ્રખ્યાત થયેલ ઉજ્જૈન નગરી આવેલી છે જે હાલ મધ્યપ્રદેશમાં આવે છે અહીં અસંખ્ય મંદિરો આવેલા છે જેથી આ નગરીને મંદિરોની નગરી તરીકે પણ ઓળખાય છે અહીં માતા હરસિદ્ધિનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે જ્યાં સિપ્રા નદીને કાંઠે માતા હરસિદ્ધિ સ્વયં બિરાજમાન છે આ મંદિર ઉજ્જૈન નગરીના મહારાજ વિક્રમાદિત્યએ બંધાવેલું છે તો ચાલો જાણીએ માતા હરસિદ્ધિના આ સુપ્રસિદ્ધ મંદિરનો પ્રાચીન ઇતિહાસ સુરવીરો સતીઓ અને સંતોની ભૂમિ ગુજરાત માંધવી ગામની બાજુમાં મિયાણી આવેલ છે ત્યાં પ્રભાત સેન કરીને રાજા રાજ કરતા હતા તેમને પ્રભાવતી નામની પતિવ્રતા પત્ની હતી જે માતા હરસિદ્ધિની પરમ ભક્ત અને ઉપાસક હતી એકવાર નવરાત્રિના સમયે રાણી પ્રભાવતી સાથે માતા હરસિદ્ધિ સ્વયં ગરબે રમી રહ્યા હતા પછી માતાજી પોતાના સ્થાન તરફ જતા હતા ત્યારે રાજા પ્રભાત માતાજી પર ક્રુદુષ્ટિ કરી માતાજી કોપાયમાન થયા અને પ્રભાતસેનને શ્રાપ આપ્યો અને કહ્યું કે તારે રોજ સવારે ઉકળતા તેલની કઢાઈમાં પડવાનું છે હું તારા શરીરનું ભક્ષણ કરીશ પણ તારી પત્ની પ્રભાવતીની ભક્તિના ફળ સ્વરૂપે હું તને ફરી સજીવન કરીશ ત્યારથી રાજા પ્રભાત સેને રોજ પોતાના શરીરનો ભોગ આપવા માટે જતો એવામાં એક વખત પ્રભાતસેનના સેનના માસ્યાઈભાઈ રાજા વિક્રમાદિત્ય મિયાણી આવ્યા જે ઉજ્જૈન નગરીના રાજા હતા એમને પ્રભાતસેનની સેનની આવી દશા જોઈ અને તેનું કારણ પૂછ્યું ત્યારે રાજા પ્રભાત સેને સઘળી વાત વિક્રમાદિત્યને કરી ત્યારે વિક્રમાદિત્યએ કહ્યું કે ચિંતા ના કરો આવતીકાલે તમારી જગ્યાએ હું ભોગ આપવા માટે જઈશ બીજા દિવસે રાજા વિક્રમ પોતે ગયા અને ઉકળતી તેલની કડાઈમાં પડી પોતાનું દેહનું બલિદાન આપ્યું ત્યારે રાજા વિક્રમને આવી પરોપકારની ભાવના જોઈ માતા હરસિદ્ધિ સ્વયં પ્રગટ થયા અને વિક્રમને બે વરદાન માંગવા કહ્યું વિક્રમ રાજાએ પહેલાં વરદાનમાં પોતાના માસિયાભાઈ પ્રભાત સેનને શ્રાપમાંથી મુક્તિ આપો એવું માંગ્યું અને બીજા વરદાનમાં માંગ્યું કે આપ મારી સાથે મારી ઉજ્જૈન નગરીમાં પધારો માતા હરસિદ્ધિએ તથાશું કહ્યું પણ રાજા વિક્રમ પાસેથી માતાજીએ એક વચન લીધું કે હું હાલ સવાર થતાં તારી પાછળ ઉજ્જૈન આવીશ જે જગ્યાએ તારા મનમાં શંકા લાગશે ત્યાંથી હું એક ડગલું પણ આગળ નહીં આવું બીજા દિવસે વહેલી સવારે રાજા વિક્રમાદિત્ય માતા હરસિદ્ધિની પગે લાગી પ્રાર્થના કરી ઉજ્જૈન નગરી તરફ જવા નીકળે છે અને માતાજી તેની પાછળ ઝાંઝરના અવાજ સાથે ઉજ્જૈન જાય છે ધીમે ધીમે ચાલતા ચાલતા રાજા વિક્રમાદિત્ય ઉજ્જૈનની શિપ્રા નદીને કાંઠે પહોંચે છે ત્યારે માતાજીના ઝાંઝરનો અવાજ અચાનક બંધ થઈ જાય છે ત્યારે રાજા વિક્રમના મનમાં શંકા થાય છે કે માતાજી પોતાની પાછળ આવ્યા છે કે નહીં તે જોવા માટે પાછળ ફરે છે ત્યારે માતા હરસિદ્ધિ ત્યાં જ સિપ્રા નદીને કાંઠે રોકાઈ જાય છે પછી ત્યાં જ રાજા વિક્રમ માતા હરસિદ્ધિનું વિશાળ અને ભવ્ય મંદિર બંધાવે છે આ ભવ્ય મંદિરમાં માતા હરસિદ્ધિ સ્વયં બિરાજમાન થયા છે આ મંદિરમાં હરસિદ્ધિ માતાજી સાથે દેવી અન્નપૂર્ણા અને દેવી મહાકાળી પણ બિરાજમાન છે અને મંદિરના પ્રાંગણામાં ભગવાન શિવનું કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે હરસિદ્ધિ માતાના મંદિરની સામે જ ભવ્ય અને વિશાળ બે દીપસ્તંભ આવેલા છે જે નર નારીનું પ્રતિક માનવામાં આવે છે જમણી તરફનો સ્તંભ મોટો છે જ્યારે ડાબી તરફનો સ્તંભ નાનો છે એવું માનવામાં આવે છે કે આ બંને સ્ત્રી પુરુષના પ્રતિક છે કેટલાક લોકો આને શિવ શક્તિનું પ્રતિક પણ માને છે બંને સ્તંભ પર અગિયારસો દીપ છે આ દીવાઓને પ્રગટાવવા માટે લગભગ સાઠ કિલો તેલની જરૂર પડે છે નવરાત્રિ સમયે તેમજ દીપાવલી પર્વે આ દીપ સ્તંભ પ્રગટાવી પ્રજ્વલિત કરવામાં આવે છે રાતે હરસિદ્ધિ મંદિરના પટ બંધ થયા બાદ ગર્ભગૃહમાં વિશેષ પર્વોના અવસર પણ વિશેષ પૂજા કરવામાં આવે છે શ્રીસુક્ત અને વેદોક્ત મંત્રોની સાથે થનાર આ પૂજાનું તાંત્રિક મહત્ત્વ બહુ છે ભક્તોની મનોકામના પૂર્તિ માટે વિશેષ તિથિઓ પર આ પૂજા કરવામાં આવે છે ઉજ્જૈન નગરીમાં માતા હરસિદ્ધિ મંદિર સિવાય સ્વયં ભગવાન મહાકાલેશ્વર મહાદેવ બિરાજમાન છે તથા કાલભૈરવ મંગળનાથ ગણેશજી અને બીજા અનેક ઐતિહાસિક મંદિરો આવેલા છે જય શ્રી કૃષ્ણ મિત્રો વિડીયો પસંદ આવ્યો તો ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં jai mataji